પાલીતાણાના ખાખરીયા ગામે પ્રાથમિક શાળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાલીતાણાના ખાખરીયા ગામે પ્રાથમિક શાળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગવાસ પોપટભાઈ નારાયણભાઈ કાંસોદરિયા અને સ્વર્ગવાસ ઈશ્વરભાઈ કરમશીભાઈ કાસોદરિયાની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ રૂપે દાતાશ્રી વલ્લભભાઈ કાસોદરિયા તરફથી ગામના લોકોની નિરોગીતા અને સ્વાસ્થ્ય માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ મેડિકલ કેમ્પમાં પાલીતાણા તાલુકાના સદવિચાર હોસ્પિટલના ડોક્ટર ડી.એમ. છોટાળા અને તેમની ટીમના ડો. અરવિંદભાઈ વાળા તથા ડો. નિલેશભાઈ લાડુમોર તથા બીજા તેમના સાથી મિત્રો અને શિહોર તાલુકાના આંખના નિષ્ણાંત ડો. સિદ્ધાર્થભાઈ ગોસાઈ હાજર રહેલ, જેમણે ગામના તમામ લાભાર્થીઓની ચકાસણી કરેલ અને ચકાસણી અનુરૂપ સારવાર સૂચવેલ. આ મેડિકલ કેમ્પ દરમિયાન લોહીના રિપોર્ટ પણ કરવામાં આવ્યા, તદનાનુસાર સારવાર પણ આપવામાં આવી. ગામના માજી સરપંચ લાલજીભાઈ તથા ગામના સરપંચ સંજયભાઈ તેમજ ઉપસરપંચ ભરતભાઈ લુણી તથા શાળાના આચાર્ય ભરતભાઈ ખીમસુરિયા વગેરે એ ખૂબ સાથ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. દાતાશ્રી વલ્લભભાઈ કાસોદરિયા તરફથી મેડિકલ ટીમના તમામ સભ્યોને મોમેન્ટો આપીને સન્માનિત કર્યા તેમજ શાળાને પણ મોમેન્ટો આપી અને આભારની લાગણી વ્યક્ત કરી હતી. ગામના લોકોના સ્વાસ્થ્ય માટે આ કેમ્પ આશીર્વાદરૂપ બની રહ્યો હતો. ગામના યુવાનોએ પણ ખૂબ જ સહયોગ અને સહકાર આપ્યો હતો. ગામના સરપંચ સંજયભાઈ તથા ઉપસરપંચ ભરતભાઈ લાલજીભાઈ તથા શાળાના આચાર્ય તથા શાળાના સ્ટાફ, ગ્રામજનો દ્વારા દાતાશ્રી વલ્લભભાઈ કાસોદરિયાનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ગામના લોકોએ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ સમગ્ર કેમ્પનું સંચાલન કરવા માટે તથા વ્યવસ્થા કરવા માટે લાભુભાઈ કાંસોદરિયા તથા તેમના પરિવારે સવિશેષ ફાળો. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા, ભાવનગર.
મારું નામ સંજયભાઈ સરપંચ, મારું ગામ ખાખરિયા. આજરોજ શ્રી ખાખરિયા પ્રાથમિક શાળામાં અમે અમારા ગામ વતી અને વલ્લભભાઈ દાતાશ્રી તરફથી આજ એક કેમ્પનું આયોજન રાખવામાં આવેલ હતું અને સરસ મજાના ડૉક્ટર બધા પાલીતાણા તાલુકાના આવ્યા હતા અને સરસ મજાનો કાર્યક્રમ બહુ નિહાળ્યો હતો. કમસે કમ અહીંયા દર્દીઓએ 200થી 250 દર્દીઓએ લાભ લીધો હતો આંખના કેમ્પ માટે અને હાડકાના કેમ્પ માટે, અને સતત હૃદયની તકલીફવાળા ડૉક્ટર અહીંયા બોલાવ્યા હતા અને સરસ મજાનું બધું આયોજન થયું હતું અને સરસ મજાનો બધા દર્દીઓએ લાભ લીધો હતો. Thank you.
આપણું નામ?
હું વલ્લભભાઈ પોપટભાઈ કાંસોદરિયા, ગામ ખાખરિયા. અને મને હું મારે રહેવાનું સુરત છે, પણ હું અહીંયા મારા વ્યવહારિક કામે આવ્યો હતો, એટલે મને એવું લાગ્યું, મારા ભાભીને લઈને દવાખાને ગયો, એટલે મેં કીધું નાના માણસો, ભાગ્યા લોકો, ગરીબ માણસો દવાખાને અત્યારે જઈ શકતા ન હોય તો આવું આયોજનનો મને વિચાર આવ્યો. એટલે અમારા ઘનશ્યામભાઈ, રમેશભાઈ, આ બધા જે હતા એણે મને સપોર્ટ કર્યો. વાંધો નહીં, મેં જવાબદારી લઈ. મેં કીધું હું કામમાં છું, હું કાંઈ કરી નહીં શકું, પણ આ લોકોએ પૂરી જવાબદારી કામની લીધી એટલે હું સપોર્ટ થયો.
અને સંજયભાઈને ફોન કર્યો. સંજયભાઈ કે સરસ, કાંઈ વાંધો નહીં, હું મારું કામ છોડીને આવી. અને અમારા સંજયભાઈનું કામ તો આમ તો પહેલેથી જ એવું છે, ગમે ત્યાં અડધી રાતે ફોન કર્યું તો હોકારો આપે, કોઈ પણ કામ હોય એટલે. અને મને આ ગામનો પણ હું ખૂબ આભાર માનું છું. એટલે મને ગમે ત્યારે કોઈ બી કામ હોય મને સપોર્ટ કરે. હું કહું મારે આવું કાર્ય કરવું તો કે કાંઈ વાંધો નહીં, થઈ જાય. અમારા ઘનશ્યામભાઈ બે છે, રમેશભાઈ બહુ ઉત્સાહવાળા છે, એટલે કોઈ બી કામ મારું હોય. બરાબર. અને તમે બધા આવ્યા છે, તમે લોકો આવીને આ સેવા આપી, એટલો તમને કામ હતું, તમે તો એટલો ટાઈમ આપ્યો, એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.